ઓઢવ વિસ્તારમાં રબારી વસાહતના મકાનો તોડી પાડવાના મામલે મોટો વિવાદ. ઈસુદાન ગઢવીએ સરકાર અને નેતાઓ પર મિલીભગતનો આરોપ લગાવ્યો. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં રબારી વસાહતના મકાનો તોડી પાડવાના મામલે મોટો વિવાદ થયો છે. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી રબારી કોલોનીની મુલાકાતે ગયા હતા. ગઢવીએ આ વિધ્વંસની ટીકા કરી હતી એમ કહીને કે ગુજરાતની સ્થાપના પહેલાના મકાનોને ટૂંકી મુદત આપીને હિટલરશાહી રૂપે તોડી નાખવામાં આવ્યા છે. તેમણે સરકાર, કોર્પોરેશન અને નેતાઓ પર લોકોના મકાનો તોડવામાં મિલીભગતનો આરોપ લગાવ્યો, જેના કારણે રહેવાસીઓમાં વ્યાપક તકલીફ ફેલાઈ છે.
માલધારી ગુજરાતમાં કેટલો હશે છે આપણો? બહુ મોટો સમાજ, બરાબર છે?
મોટો મોટો સમાજ છે.
ચારણ, બળવાડ, રબારી, આહિર, આ બહુ મોટો સમાજ છે, ગઢવી, બરોબર? હવે એ માલધારીઓને બીજા માલધારીઓને એમ કે કીધું મુસ્લિમોને ભાડે આપતા, એટલે એમ કરી અને બીજા લોકોને, એટલે હું એમ કહું છું કે આજે અમારા ઉપર પડી છે સહાનુભૂતિ, સહાનુભૂતિ પડે.
સહાનુભૂતિ મેળવવા માટે, બીજા લોકોની સહાનુભૂતિ મેળવવા માટે સાહેબ.
એટલે આ આજે પીપર પાન કરંત હસત કુપરિયા મુજવીતી તુજ વિચ્છે ધીરો કમ બાપલિયા.
તુજ છે ધીરો રે બાપુલિયા.
જ્યારે મારા ઉપર છેડતીને દારૂનું કીધું ત્યારે મેં બધાને કીધું હતું કે હવે જાગો, અને ત્યારે બધા માલધારીઓ ઉતરી. મારા માટે નથી, કાંઈ ફેર નથી પડતો. આજે તમને ફેર નહીં પડે, સમજી લેજો. પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે. આજે બરડાના મારા કેટલાય માલધારીઓને આજે જીવન હરામ કરી દીધું.
અંબાજીમાં.
આજે મારું કહેવાનું એ છે કે ભાજપ છે કાં તો ક્લિયર કરે માલધારીઓ સાથે છે કે નથી, અમને વાંધો નથી.
બરાબર બરાબર
ધર્મગુરુ આપણા ક્લિયર કરે કે માલધારીઓ સાથે છે કે નથી. આપણે સહન કરી લેશું જેટલું આવશે. ત્રણ વર્ષ છે ને, જાહેરમાં કહું છું કે જો આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને આજ અધિકારીઓના બાપથી તાકાત હતો અહીંયા જ મકાન ફરીથી બનાવડાવીશું. જાઓ, બે ગાર્ડન હશે તો ગાર્ડન હટાવીને બનાવડાવીશું. અને આજ મુખ્યમંત્રીનું કહું છું કે તારે જસ લેવો તો અત્યારે લઈ લે, લે માર નથી જોતો.
બરાબર બરાબર
હું અહીંયા આવીશ પણ નહીં, બીજી વાર મત માંગવાય નહીં આવું. ચારણનો દીકરો તો નહીં આવું. બોલો, ભૂપેન્દ્ર પટેલમાં તાકાત હોય તો ફરીથી અહીંયા મકાન બનાવડાવીને આપી દે.
બરાબર
નહીં તો હું ચેલેન્જ આપું છું કે સત્યાવીસમાં સરકાર બનશે, આ જ અધિકારીઓ જેને તોડ્યું છે એને સસ્પેન્ડ કરવામાં આવશે, જેણે કીધું છે એના ઘર પાડવામાં આવશે અને અહીંયા ફરીથી મકાન બનાવડાવવામાં આવશે. અને તમે જસ લેવાની તમારી અત્યારે મારી આપણી પાસે સત્તા નથી, આપણે જોતુંય નથી.
બરાબર
જસ લેવાની તાકાત અને પૂરો તમારા સન્માન કરીશું. મુખ્યમંત્રી અહીંથી મકાન બનાવી દે, હું જાહેરમાં મુખ્યમંત્રીનું ઈસુદાન ગઢવી સન્માન કરશે.
બરાબર.
રાજનીતિ નથી કરવી ભાઈ. તમારામાં એક ઓગણીસો બાવન થી છે યાર, તમે કઈ રીતે તોડી શકો? આ મુદ્દો આપણે વિધાનસભામાં પણ ઉઠાવીશું, એનો જવાબ માંગીશું. સવાલ એ છે કે ત્રણ રીતે આપણે લડવું પડશે. કાયદાકીય લડવું પડશે, એક સામાજિક રીતે લડવું પડશે અને એક રાજકીય પરિપ્રેક્ષમાં લડવું પડશે. આ ત્રણે ત્રણ લઈ રાજકીય પરીક્ષા એટલા માટે કે જેટલા પણ આપણે ભાજપના કે કોંગ્રેસના કે આપના નેતા છે એને બધાને ફોન કરવાના કે તમે કોની જોડે છો ભાઈ, બરાબર છે? આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને, એટલે ભાઈ તમારે મૂકી દેવાનો સમાજને.
તમે સમાજને વહીવટ કરી લેશો. જેટલા પણ નેતાઓ છે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના, એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે, સમાજ જોડે છે કે દલાલી કરવી. અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પાડ્યા, જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો, હું દિલ્હી હતો, મારી પાસે ઘણી વખત આવી ગયા હતા, બરોબર છે.
હા, અમને મેસેજ મળ્યા હતા.
મેં એવું કીધું હતું હું દિલ્હીથી આવતાની સાથે, હું કાલે જ આવ્યો છું દિલ્હીથી રાત્રે, અને મેં એવું જ કીધું હું કાલે પહોંચું છું. સવાલ અહીંનો એકનો નથી. જો ભાજપ અહીંયા ચાખી ગયું, લોહી ચાખી ગયું ને આપણે ખબર પડી કે આ માલધારીઓ નમાલા છે, તો આ ભાજપ વાળા એક પણ જગ્યાએ માલધારીઓને રહેવા નહીં દે.
સાચી વાત.
એ ગીરમાંથી કાઢશે, બરડામાંથી કાઢશે, આપણે દરેક અંબાસા ધામ બધામાંથી કાઢશે.
માં અંબાના ધામમાંથી કાઢશે.
અને આ કોઈ, અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે, મારે જાહેરમાં કહું છું.
બરાબર, સાચી વાત.
અને મોટા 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 બધા નેતાઓ છે એ ભાજપના વેવાઈઓ છે.
સો ટકા. હા હા,
એટલે એટલે એ અત્યાર સુધી તમને ને મને મામુ રમાડનારી ભાજપ પાર્ટી, આજે સવાલ એ છે કે આજે એક માલધારીનો સમાજનું પડ્યું છે, આપણે સાઇન કેમ્પેન ચલાવો આખા ગુજરાતમાંથી. અંકિત, કિરણભાઈ, મહેશભાઈ, તમે બધા, કે માલધારીઓ જેટલા પણ છે સોગંદ ખાય, તમામ માલધારી, બરાબર, સોગંદનામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે. એક વખત સાહેબ લાખ સાઇન થઈને અને લાખ લોકોએ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ, અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે. તાકાત મતદાનની છે. અને તમામ ધર્મગુરુઓને પણ આપણે કહેવું છે,
સાહેબ સાહેબ અમારું સમાજ તો માતા અને દેવીઓને માનનારો સમાજ, પણ દસ્તાવેજ નથી કરી શકતા, દસ્તાવેજ આપ્યો નથી. અમારી માગણી એ બી હતી, પણ કદાચ અમે અમે નથી ભર્યા તો અમારી એ પ્રમાણે અમને આપો, અને એમાં કદાચ ચક્રવૃદ્ધિ વ્યાજ તમે ગણો, અમે નથી લેટ પડ્યા છે, પણ દસ્તાવેજ કરી આપો ને.
રાહત દરે.
જો તમે સત્તરસો વસાહતો ત્યાં કરી આપતા હોય દિલ્હીમાં, તો અમારે તો ચાર વસાહત જ છે, તો અમને કાયદેસર કરી આપો.
અને અમે તો જૂના છીએ, જૂના છીએ, ત્યાંના છીએ અમે.
જૂના છીએ અહીંયા, જ્યારે ગુજરાત રાજ્ય નહોતું બન્યું ત્યારના અમે સાહેબ.
એટલે આ તો ગેરકાનૂની રીતે કૃત્ય કર્યું છે. આમાં તો હું તો એમ કહું છું, સરકાર, કોર્પોરેશન ને નેતાઓ તમામની મિલીભગત છે અને એના ઉપર એફઆઈઆર થઈ શકે.
સાહેબ, કિન્નાખોરીથી થયેલું છે.
હમ
લોકો એમ કહે છે કે એમના નેતાઓ સ્થાનિક હવે વિડીયો બનાવીને બહાર પાડવા માંડ્યા છે કે આ તો ખાલી અમારા કોમન પ્લોટ જ ખોલવાની કારીગરી હતી, બીજું કંઈ થયું નથી. સાહેબ, લોકોના રસ્તાની વધારાને મકાન આવતા મકાનમાં બીજો રસ્તો પાંચમો કાઢેલો છે,
સાહેબ, આજુબાજુ મકાન છે, ત્રણ બાજુ રસ્તો છે.
રસ્તો છે.
એ છોકરો કોંગ્રેસ સાથે જોડાયેલો છે, એની ફરજમાં આવે છે, એમની ફરજમાં આવેલો છે કે આ લોકોનું થયું એટલે એ અવાજ ઉઠાવી શકે.
અમારી સાથે આવ્યો, એને અમારો અવાજ ઉઠાવવાની કોશિશ કરી તો એનું મકાન પહેલા તોડાઈ નાખ્યું.
હવે એનું જે મકાન હતું, ત્રણ બાજુ રસ્તો તો વચ્ચેથી બીજો રસ્તો કાઢીને એને મકાન તોડી નાખ્યું.
તો બી બિચારો એમ કહે છે કે ભલે મારું તોડ્યું પણ બીજાનું અટકાવે, એમ એ આહુતિ આપવા તૈયાર છે.
આવી કિન્નાખોરી, બીજાનું ના તોડશો.
તો તમારી કિન્નાખોરી નથી તો બીજું શું છે સાહેબ?
આપણે એક કેમ્પેનનું ગ્રુપ બનાવીએ અને એક સાથે પાંચ હજાર માલધારીઓ લાઈવ થઈએ ફેસબુક ઉપર. આ આને નાની યાદ કરાવી દેવાની છે. આ ભૂપેન્દ્ર પટેલને ગુજરાત છોડવું પડશે. જેમ વિજય રૂપાણીએ છોડવું પડ્યું હતું ને, એમ ભૂપેન્દ્ર પટેલ પોતે જાતને સમજતા હોય ને તો એને ભૂપેન્દ્ર પટેલે ખાલી કરવું પડશે. હું ચેલેન્જ આપું છું કે બે હજાર સત્યાવીસ પહેલા ભૂપેન્દ્ર પટેલને કાઢીશ. નમાલી સરકાર અમને જોતી નથી, નમાલા નેતાઓ નથી જોતા. એટલે ભૂપેન્દ્રભાઈ, તમે જે પણ હોય તાકાત હોય, તમે જેના કહેવાથી તોડ્યું હોય, આજે એક સાથે આખા ગુજરાતમાંથી અવાજ ઉઠશે. અને તમને જો બે હજાર સત્યાવીસ પહેલા, કારણ કે જો તમારે બચાવવી હોય તો ફરીથી અહીંયા બનાવડાવી દો, હું સન્માન કરીશ, માલધારી સમાજ સન્માન કરશે. આ એંગલ ઉપર આપણે જઈએ છીએ, પ્લાનિંગ કરીએ છીએ આજે. અને હા,
ખૂબ ખૂબ આભાર.